વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલી સર્જન આર્ટ ગેલેરીમાં જ્વેલ્સ ઓન the wall નામનું વિશેષ હસ્તકલા પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ખાસ કાશ્મીરના ગામડાની પંદર મહિલાઓએ પોતાના હાથે બનાવેલી શણગારેલી અને સુંદર ભરતકામની કૃતિઓ રજૂ કરવામાં આવી છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન મહારાણી રાધિકા રાજે ગાયકવાડના હસ્તે થયું હતું, જેમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, એફએલઓ વડોદરાની અધ્યક્ષ અને અને એક્સેકન કંપનીની સીઈઓ શ્રીમતી શિવાની પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે આ પ્રદર્શનમાં વિશ્વવિખ્યાત કલાકારોના ચિત્રોને ભરતકામ દ્વારા ભારતીય પદ્ધતિથી નવી ઓળખ અપાઈ છે. આ પ્રદર્શનનું આયોજન એનજીઓ વારસો ચેરિટેબલ એન્ડ ટ્રસ્ટના ડોક્ટર ગીતા શેઠ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સંસ્થા થકી તે લોકોમાં હસ્તકળાની સમજ અને મહત્વ વિશે જાગૃતિ ફેલાવે છે. આ સંસ્થા એવા હસ્તકલા સ્વરૂપો જાળવી રાખે છે, જે આજે લુપ્ત થવાને આરે છે.
નમસ્કાર, મારું નામ મોહિની છે અને મારા મમ્મી ડૉક્ટર ગીતા શેઠ ભટ્ટ એ એક એનજીઓ, એક સંસ્થા ચલાવે છે, જેનું નામ વારસો ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ છે. અમે લોકો ક્રાફ્ટ અને આર્ટને કઈ રીતે ભેગું કરી શકીએ અને ક્રાફ્ટને કેવી રીતે રિવાઇવ કરી શકીએ, ખાસ કરીને લુપ્ત થતા જે અલગ અલગ ક્રાફ્ટ છે, જેમ કે બીડવર્ક ઓફ સૌરાષ્ટ્ર છે, મોતીકામ છે જૂનું આપણું, તો તેની માટે અમારો કોર પ્રોગ્રામ હોય છે. પણ એ એ સાથે સાથે બીજી ક્રાફ્ટ્સ મેન, વિમેન બધા અમારા સંપર્કમાં આવતા હોય છે. તો તેમાં કોવિડ સમય પર એવું થયેલું કે કાશ્મીરમાંથી અમુક ક્રાફ્ટ વિમેન જે છે તેના એક ગ્રુપે અમને રિક્વેસ્ટ કરી કે અમારી સાથે કંઈક જો તમે કરી શકો તો અમને લાઇવલીહુડ મળી જશે, અમારું કામ થઈ જશે અને સાથે સાથે કોઈ સારી વસ્તુ લોકો સુધી પહોંચશે. એટલે મારા મમ્મીએ આખો આઈડિયા કર્યો કે જે બહુ જૂના આપણા કલાકારો થઈ ચૂક્યા છે, જેના ખૂબ મોટા મોટા આર્ટવર્ક્સ દુનિયાભરમાં પ્રખ્યાત છે, તો એ આપણે એમ્બ્રોઇડરી ફોર્મમાં કરાવીએ અને એ અભણ બાઈઓ, જેને કદાચ એ આર્ટિસ્ટનું નામ પણ નથી ખબર, એ લોકોએ એટલા સુંદર સુંદર ઇન્ટરપ્રિટેશન એમના કામના કર્યા છે કે આજે તમે જુઓ ને તો તમે ઇન્સ્પાયર થઈ જાઓ કે અભણ માણસ આટલું સરસ કામ કરી શકે. સો આ ક્રાફ્ટ અને આર્ટને ક્યાંક એક પેજ પર લાવવાની કોશિશ હતી અને આટલા એમ્બ્રોઇડરી વર્ક્સ જે છે બધા મોટા મોટા આર્ટિસ્ટના, તો એ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે સિવાય આપણા દેશમાં આ એક જ જગ્યાએ. અને વડોદરા એ સંસ્કારી નગરી છે, કલા નગરી છે, તો અમને એમ થયું કે આપણા શહેર માટે આ ખાસ હોવું જોઈએ. બીજે ક્યાંય અમે કરીએ ના કરીએ, આપણા શહેરમાં તો હંમેશા પંદર એક ક્રાફ્ટ્સ વિમેને કામ કર્યું. શ્રીનગર પાસેથી એમનું ગામડું ને બધું શ્રીનગર પાસે. સો અત્યારે અમે લોકોએ એને સેલ પર મૂકેલા, આજે છેલ્લો દિવસ હતો. હવે જો કોઈને આ જોઈતું હોય તો એ લોકો અમને કોન્ટેક્ટ કરી શકે છે અને we'll be more than happy to give them the pieces.
बिल्कुल ભણેલી નથી, जिन्होंने कभी शायद एक बुक पढ़ी नहीं है। जिन महारानी साहब, she's a hobby center student.
થોડો હાથ નીચે રાખો.
Thank you. Uh, we have my honored member of parliament, Doctor Hemang Joshi. Thank you so much, sir. Mishika, Kanish, thank you, Shanvi, for being a part of this. She has come. And Hitesh Bhai Rana, where is Hitesh Bhai? So Roshni, if you could.
Hemangbhai, ફરી જાઓ થોડા. તો પેલી બાજુ હવે બધું કયું છે, પબ્લિક જો હશે બેકગ્રાઉન્ડ જોશે.